મારી દીકરીને તાવ આવી ગયો નહીં? આમ જો ઘરે જઈને પછી દવા તને પાઈ દઉં હો, એટલે બધો તાવ વહી જાય છે, <laughs> સારું થઈ જાય છે હો. રોવાનું નહીં હો બેટા.
હે સગના, ઉભો રે ઉભો રે. ભલામણા, મેં વાત સાંભળી હતી કે તે બીજી બાઈ કરી છે.
હા સરપંચ, પરમદી ઘરગીને લાયો જો આઈ રહી.
વાહ સગના વાહ, બાઈ તો બહુ હારી છે હો. પણ તારી આગલી બાઈ હતી એની છોડીને હાસવે તો છે ને?
હા સરપંચ, આમ જો બહુ જ હાસવે છે. સવારમાં નાસ્તો કરાવે, બપોરે ખવારે, પાછું સાંજે ખવારે અને સાંજે પાછી નવારે અને એના ભેગી જ હુવે છે. પૂછી લો લ્યો. નહીં
હમણાં તેને તાવ આવે છે, પગ દાબી દઉં, માથું દાબી દઉં, ટાઈમ ટુ ટાઈમ દવાઈ પાઈ દઉં. તમને તો ખબર છે એની માં નથી, હવે તો હું જ એની માં કહેવાઉં ને, તે મારે તો ધ્યાન રાખવું પડે ને.
વાહ સગના વાહ, તને બાઈ તો બહુ જ હારી મળી છે. હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે આમણામ તમારો સુખી સંસાર હાલ્યા કરે. પણ સગના, તું ઘરે ગયો ત્યારે મને નતું કીધું હો. હું હમણાં તારા ઘરે ચા પાણી પીવા આવું છું.
સરપંચ, એમાં એવું હતું, ઉતાવળમાં બધું ગોઠવું એટલે પછી કોઈને કહેવાનું ભૂલાઈ ગયું હતું. એક કામ કરો, હમણે ઘરે આવીને ચા પી જાજો, હું ઘરે જ છું હો.
હા તે વાંધો નહીં, હાલ.
સારું લ્યો, અમારા ગામના સરપંચ હતા.
હે સરપંચ હતા?
હા. જો બટા, આપણું ઘર આવી ગયું. હવે એક કામ કર, અહીં બેસી જા. બસ હરખી બેસી જા હો. કૃષ્ણા, આને થોડુંક ખવાઈ દે અને પછી દવા પાઈ દે હો.
હા, હાલો ખવડાવી દઉં.
અને હું વાડીએ જાઉં છું, લાઈટ આવી ને તો મોટર ચાલુ કરું હો.
એ હા જાઓ.
આમ જો તો કેટલી ઉધરા આવે છે.
હાલે મારી દીકરી ખાઈ લે હો, પછી દવા પીવડાવી દઉં.
હરખું ખાજો બટા, હું વાડીએ જાઉં છું હો, ધ્યાન રાખજો હો.
એ હા જાઓ તમ તારા, હરખું ધરાઈને ખાજે હો. તારા બાપને કેવી ગબા ગપ ખાવા માંડી, ન્યા તાવ ન આવ્યો ખાવામાં. હાલ દવા પીવીશ ને તને ફાયદો. આ ખાવાનું મારી હાટું છે. હલે દવા પી. પી લીધી દવા? ઉતરી ગયો તાવ? હાલ ઊભી થામ. થામડા ઉટકવા માંડ. હાલ હરખા ધોજે હો. આની માં તો મુક્તિ ગઈ મારા પનારે. હરખા ધો આમ.
હાલો હાલો, ઓલો સગનો રહ્યો ને ઈ ઘર નવું બૈરું લાવ્યો છે, તે આપણે ચા પીવા હાલ્યું જાય. અને હું આમથી કેદુની જઈ નથી.
એ રોવાનું બંધ કરીને ઉતાવળ રાખીને ઉટકવા માંડ, હજી કપડાય ધોવાના છે. બંધ થા, તારી માં ધોવા આવશે. મોઢું બંધ રાખીને ધોવા માંડ.
સગના, એ સગના બહાર આય, અમે ચા પીવા આયા છે. ધીરે નથી લાગતો અને આજ લાગે છે ઓલા નવા વહુ લાયો ઈ. એ વહુ, સગનો ક્યાં?
ઈ પાણી વાળવા ગયા છે વાડીએ.
હા તે એ બધું જવા દ્યો, તમે આયા ઘરઘીન આયા છો ને તે અમે ચા પીવા આયા, ચા બનાવો.
હું કઈ નવરીની છું કે તમારી નોકરાણી છું તમને ચા પાઉં?
એ અમે તમારથી મોટા છે, તમારે અમને આવું ન બોલાય.
તો મોટા છે તો હું આરતી ઉતારું તમારી?
અરે બાપ રે, અમારું તો ઠીક, પણ આ જૂની વહુને છોડીને આમ હેરાન ન કરાય અને આ ઠામડા બામડા તમારે ધોવાનું હોય એને નહીં.
ઈ મારી સોડી છે, મારે હું કરાવું ની મારે જોવાનું. ઈ ઠામડાની ઉઠકે તમે ઉટકશો? બેહી જાઓ, જાઓ ઉટકવા.
આમ તો જો આ કેવી છે વહુ.
હવે પંચાયત કરો મન, ઉપડો તમારા ઘરે.
હાલો હાલો, આપણે શું?
આવતા નહીં કોઈ દી. હાલે કેટલા બાકી છે આમ કપડાય ધોવાના છે, ઊભી થા ને મોઢું બંધ રાખીને કામ કરવા માંડ. આવી જાય શિખામણ દેવા.
આ લાઈટ આવી હોય ને તો કાંઈ કા મોટર ચાલુ કરું. આ હાડું ને પૂછ લઉં, લાઈટ આવી હોય તો. એ હાડું બટા, લાઈટ આવી?
ના કાકા, હજુ કાંઈ લાઈટ ના આવી.
અરે બાપરે, હજી લાઈટ નથી આવી? તો હવે હું કરું? એક કામ કરું, પાછો ઘરે આયલો જાઉં, ફોન કરી દઉં.
આ છોકરીએ તો રોઈ રોઈને મારું માથું પકવી દીધું છે. હવે બંધ થાય એમ કહું છું તને. આ હાથ થોડેક ઉતાવળે હલાય, હજી કપડાં ધોવા છે.
મમ્મી, મારે પાણી પીવું, મને ફૂલ તરસ લાગી છે.
ઘડીકમાં તરસી થઈ ગઈ તું. પાણી બાણી કાંઈ નથી દેવાનું. ઠામડા નો ઉટક ને ત્યાં સુધી ઊભી ન થાતી ને બહુ તરસી થઈ ગઈ હોય ને તો એમાં જ લઈને પી લે પાણી પીવું. એ તાર બાપુનો ફોન આવે, મૂંગી મઈ છે. હેલો.
એ હા ભાઈ.
હા.
એ વાડીએ હજી લાઈટ નથી આવી અને માર છોડીને કેમ છે?
એને હારું છે હો, દવા પી લીધી ને ખાઈ લીધું, હવે રમે છે.
તો હારું લે, હું હારું ભાગ લઈને આવું જ છું હો.
એ હા.
એ હા, પાછો ઘેરે આયલો જા.
એ હાલે, તારો બાપો આવે, આમ ઊભી થા. ભાઈ બેહી જા અહીંયા મારી પાસે. મને તો પૂછતોય નથી તારે કાંઈ લાવવું છે કે નહીં. ને આમ જો, તારો બાપો આવે ને એને કાંઈ કહેતી નહીં, મૂંગી મરી જાય, નકર તારી ગળસી દબીને મારી નાખી તને. હુઈ જા આમ.
ગાયો ઘા મારી સોડી હાટું ભાગ લઈ જાવ. બિચારી હવારનો ભાગ નથી ખાધો. લે આ કંકુમાં નહીં. એટલે આ કંકુમાં હું હમણાં હમણાં ઘરે ગયો, ખબર તો છે ને સા પીવા કેમ ઘરે આવતા નથી?
શું તારા ઘીરે ચા પીવા આવશે?
કા?
આમ જો, તું ઓલી નવી વહુ લાવ્યો ને ઘરકીન, એને અમને કેવું કેવું કીધું, આવડી આવડી ગાયરું દીધી. અને અમારું તો ઠીક, પણ તારી જૂની વહુની ઓલી છોડી રહી ને, એની આગળ તો આમ જો ઠામડા ધોવરાવતી હતી.
હે કંકુમાં હોય જ નહીં, હવે આ વાત ખોટી છે.
એ હાસુ કહું છું, અને મારું ન માનતો હોય તો પૂછે ઘીરે જઈને જા.
હે
હા.
અત્યારે?
હા, અત્યારે જ.
વાંધો નહીં, હાલો હું જઈને અત્યારે જ જાઉં છું.
મારી દીકરીને માથું દુખે એટલે દબી દઉં હો. હમણાં સારું થઈ જાય, દવા પીધી ને તે સારું થઈ જાય હો મારી દીકરીને. હા.
આમ જોતો મને તો મારી દીકરીએ કેવું કેવું કીધું, આયા તો એ માયલું કાંઈ નથી.
શું થયું?
શું ઓલી અમારા ગામની કંકુ ડોશી નથી?
હા,
મારી દીકરી મને ભેગી થઈ કે અમે તારા ઘીરે સા પીવા ગયા હતા, તારી વવે અમને ગાયરું દીધી અને તારી છોડીને ઠામડા ધોવારે અને મારે, અને અહીંયા તો એવું કાંઈ નથી. અહીંયા આવી હતી?
આવ્યા તા જ ખરી, પણ ઈ મને કહેતા હતા કે આની હારે તે ક્યાં લગ્ન કર્યા, તું તો આવી નાની ને એક છોકરાના બાપા હારે તે લગ્ન કર્યા.
અરે બાપ રે, મને શું કે અને આને શું કે, બોલો.
ને તમને મારી ઉપર વિશ્વાસ ન હોય તો આને પૂછી લ્યો, મેં આની પાસે કાંઈ કામ કરાવ્યું?
હે બટા, તારી પાસે કઈ કામ કરાવ્યું તું?
ના, મારા મમ્મીએ કાંઈ નતું કામ કરાવ્યું.
અરે બાપ રે, આ કંકુ ડોશી હાવ ખોટી ની જ છે, બોલો. હું કરવું? એવી ને આ ઘરવા જ ન દેવાય. હવે આવે ને તો ન કરવા દેતી, ઘર તોડાવા બેઠ્યું હે.
એ હા,
બટા જો, હું તારા હાટુ ભાગ લાયો હો, હાલ. અને આમ જો, આ ઉતાવળમાં માવો લેવાનો હું ભૂલી ગયો. એક કામ કરું, હું પાછો દુકાન જઈને માવો લેતા આવું હો.
એ હા,
તાર બટા આઈસ્ક્રીમ કાંઈ લાવવું છે? લેતા આવીશ હો, ખાજે. આવું હો કાંઈ.
એ હા. એટલે ભાગ ખાઈ લે હો, ભાગ ખાઈ લે. મહાણીઓ મને તો પૂછતોય નથી તારે આઈસ્ક્રીમ ખાવીશ કે નહીં. ને તું અહીંયા હું બેઠી, આમ ઊભી થા, કપડાં ધોવા માંડ, હાલ ફટાફટ, આમ ઉતાવળ રાખજે. ભાગ તો હું ખાઈ બેઠી બેઠી, હાય થાકી ગઈ હવાની, ઘડીક હુઈ જાવ.
એટલે આ ટેટિયા, હાંભળ્યું એક સગનો નવું બૈરું લાયો,
હા, એટલે આ વાત તો મેં સાંભળી છે હો.
તો ચા પીવા નહીં જાવી ન્યા?
સાપ્યો તો જવાનું હોય ને કાકા, થોડો સા મૂકવાનો હોય.
એટલે ઓય, શું વાતું કરો, હું થયું?
કાંઈ નહીં, ઓલો સગનો નવું બૈરું નથી લાયો તે સા પીવા હાલ્યા જેવી કીધું.
હા, એ હું અહીંયા ચા પીવા જાઉં છું. હાલો બધા હારે હાલ્યા જાય.
હા તે હાલો હાલો.
હાલો હાલો બધા હાલો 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 ગામનો હાલો. હા સગન, હા સગન. એટલે સગના, મારો દીકરો ઘરે નથી લાગતો. જોવો આ સગન જો ને બીજા ઘરના લાવ્યો ને ઈ જ છે. આપણે એને પૂછી સગન ઘરે હે કે નહીં. હા બાવ, હવે ઊભા થાવ.
હું છે?
સગનો ક્યાં ગયો હે?
ઈ માવા લેવા ગયા છે.
એવું છે હે? તો તમને ખબર હે હું રસ્તામાં ભેગો થયો તો મેં કીધું તું કે હું ચા પીવા આવીશ. તો આમ બધા આ હોય ચા બનાવો. હાલો.
એટલા બધા ચા પીવા આવ્યા છે.
લે, એમાં શું હોય? ચા પાણી મેકો,
દૂધ જ નથી ઘરમાં.
દૂધ જ નથી. આ તે એમાં શું હોય? શરબત બનાવો. હે
એ સરપંચ, તમે તો હાવ શરમ વગરના. કહું છું દૂધ નથી, ખબર નથી પડતી? માં ચા નથી પાવી તોય કે શરબત બનાવો.
એ વાવ, કઈક મર્યાદામાં બોલો, કઈક મર્યાદામાં બોલો.
તમારી હું મર્યાદા હોય? બીજાના ઘરે હવારમાં ચા પીવા ધોઈડા આવો હતી.
અરે બાપ રે, એ વાવ, તમને શરમ આવી જાય શરમ. આ સોડી પાસે કપડા નો ધોવરાવાના હોય, આ કામ તમારે કરવાનું હોય.
એ મારી છોડી છે, બધું કામ એને જ હવે કરવાનું છે ને તમને આટલું બધું પેટમાં બળતું હોય ને તો લઈ જાવ તમારા ઘરે.
આમ તો જોવો, સોડીને કપડા ધોવરાવે છે ને મારે છે, આને મરાય નહીં.
તો લેતા જાવ ભેગી.
આવ્યું ના કરે, સા પાણી પીવા જ ન હોય. હાલો ગામના હાલો.
એ તો વેતો થાન, કોઈ દી આવતો નહીં મારા ઘરે.
અપમાન કર્યું અમારું, અપમાન.
એ તું બંધ થા હવે, માથું પકવી દીધું. આ માવા લેવા ગયો, આવતો જ હશે. હાલ બટા, અહીં વઈ આય. હુઈ જા ઘડી, હુઈ જા, આમ અંદર હુઈ જા. લે પગ દાબી દઉં હો.
ગાયો ઘા માવો બાવો ખાય પછી છોડીને ઘડીક ગામમાં આંટો મારવા લઈ જા. લે એ સરપંચ, તમે તો ચા પીવા આવો ને તારે કેમ ન આયા?
તારા ઘરે સા પીવા જ જાતા, પણ મારે તને શું કેવું?
કા શું થયું?
તારી નવી વહુ નથી, એને અમને કેવું કેવું કીધું.
હા
અમારું તો ઠીક, તારી આગલી બહેન હતી એની છોડી પાસે કપડા ધોવરાવતી હતી, કપડા.
હે એ સરપંચ, ખોટું બોલો માં, એ કોઈ દી એવું ન કરે.
હા બોલો કે ખોટું બોલો માં, અમે બધા શું ખોટું બોલી હી? અમાર સામે તો એને એક ઢોલ નાખી એને.
હે
હા, તને વિશ્વાસ ન આવતો ને તો અત્યારે જોયા જા.
વાંધો નહીં, હમણાં જઈને જોવું.
હાલો આપણે હું
હમણાં તારો બાપો આવશે, તું છે ને મૂંગી રહેજે ને કાંઈ કહેતી નહીં, નકર ગળસી દબીને માર નાખી, ખબર છે ને?
બોલો, આ મારા દીકરા સરપંચે મને કેવું કીધું અને અહીંયા ઈ માયલું કાંઈ નથી.
એ હું થયું?
રસ્તામાં મને સરપંચને બધા ભેગા થયા કે અમે તારા ઘરે ચા પીવા ગયા હતા અને કે તારી વહુએ અમને ગાયરું દીધી અને તારી સોડી પાસે લુગડા ધોવારે ને એને મારે. હવે આ એવું તો કાંઈ નથી. એવડે આયા હતા ચા પીવા?
એ આવ્યા તા, પણ મને હમુકા એમ કહેતા તા કે અવારે ક્યાં લગ્ન કર્યા, તું આવી રૂપાળી, અમને કીધું તો અમે તને હારો છોકરો ગોતી દેત.
બોલો લ્યો, આ ગામની બયું તો સમજ્યા તારી મારી કરતી હોય, પણ આ ગામના જણ ને સરપંચે મારું ઘર તોડાવવા બેઠા થયા. શું કરવું બોલો?
એ તમને મારી ઉપર તો વિશ્વાસ આવતો જ નથી, એટલે ઘડીએ ઘડીએ આવીને પૂછો. તમારે છોડીને પૂછી દો, મેં પણ કાંઈ કરાવ્યું?
હે બટા, આ તાર બા તારી પાસે કામ કરાવે છે?
ના.
મને તારી માથે પૂરેપૂરો વિશ્વાસ છે. આ સરપંચને બધા ખોટી ના, કોઈનું કોઈ દી ન માનું. આ તો મારા ઘર બાર બની ગયા છે, આ ગામમાં રહેવું જ નથી, બીજે વહી જાવ. હવે આમ જો, એ કોણ ઘીરે કરવાનું નથી હો.
હા.
હવે એક કામ કરી, હાન પડી ગઈ છે, આને બહુ ઉધરા આવે છે, હું એને થોડોક ચેક કરી નાખું અને તું બધું આમ જો રાંધી બાંધી લે, પછી ખાઈને હુઈ જાવી હો. હાલ હાલ બટા.
એ હા.
બોલો, આ હું કરવું જોઈએ? આ મારા ગામના તો, આ મારા ગામનાનું શું કરવું હવે મારે?
બોલો, હવાર પડી ગયું તો હજી સગનભાઈ હુતા. એ સગનભાઈ, ઊભા થાવ, હવાર પડી ગયું, વાડીએ લાઈટ આવી ગઈ છે, મોટર ચાલુ કરવાની છે તમારે.
અરે બાપરે, હવાર પડી ગયું બાપલા.
હા
હાલ આવું હો, હાલ. એ બટા, આમ જો, હું વાડીએ જાઉં છું, મોટર ચાલુ કરવાની છું, તું દવા પી લીજે ને પછી હુઈ જાજો ભાઈજી.
ના બાપુ, મને મેલી ન જાવ. ના.
પણ કા બટા?
ના, મને મેલી ન જાવ.
અરે મારી દીકરી આટલી બધી કેમ રોવા મણી? આ એટલી બધી રોવે છે, આટલી ગભરાઈ ગઈ છે, આ બધું છે શું? કંઈક દાઢીમાં કાળું તો છે. એ બબલા, એક કામ કર, માર મોટર તો ચાલુ કરી નાખજે, હું કાલ આવીશ હો.
હા હા, વાંધો નહીં, મોટર ચાલુ કરી વાત તમારે.
આજ વાડીએ નહીં જવું, આજ અહીં શું થાય છે ને મારે જોવું છે. બટા હું નહીં જાતો, હોઈ જાવ હો. જાણવું તો પડશે જ તે કે અહીંયા થાય છે શું. આ કૃષ્ણા, હું વાડીએ જાઉં છું મોટર ચાલુ કરવા હો.
એ હા, આમ તો મારે જાગવાનો ટાઈમ થઈ જ ગયો છે.
આ પછી જાગીને આને દવા બવા પાઈ દેજો હો.
હા, હમણાં પાઈ દઉં.
હવાર પડી ગયા, આખી રાત હુતી તોય. ઊભી થા, એ તને કહું છું, આમ ઊભી થા. કેટલું કેટલું તારે હુવું છે? આમ પગ દબાવવા માંડ, હાલ ફટાફટ પગ દબાય મારા. ને આમ હરખા હરખા દબાય, હરખા.
કૃષ્ણા,
બટા હુઈ જા, હુઈ જા, હુઈ જા બટા, હુઈ જા, હુઈ જા.
તારી માને તું મારી સોડી પાસે પગ દબાવે છે ને મારે જ તું. હે તારી મને ધોકો થઈ ગયો. જ્યાં લગીન હું આયા હોય ત્યાં લગીન બટા બટા કરીને હાસવે અને હું વહી જાઉં પછી પગ દબાવે અને આવું કરાવે. આ ઓલા સરપંચ ને ગામની બહુ કહેતી, હાસુ જ કહેતી હતી.
એ મને માફ કરી દ્યો, હવે હું આને હાચવી.
માફ અને તને કરું. અને ત્યાં બહાર નીકળી, બહાર નીકળીને ટાંગા ભાંગી નાખું તારી મને, તારી મને.
એ માફ કરી દ્યો મને.
ઉપટ ઉપટ ઉપટ,
એ રેવા દ્યો, માફ કરી દ્યો ને મને.
વહી ચાલક માથામાં ધોકો ઠોકું. ઉપટ, માફ નહીં દીકરી તો મારી દીકરી બોલો કેવી નીકળી. દેખાડવાનો બીજો રંગ અને કાઢાય બીજો રંગ. બટા બટા, આ તારી નવીમાં એટલું બધું તારી હારે કરતી હતી તે મને કીધું કેમ નહીં?
બાપુ, મને એને ધમકી દીધી હતી.
અરે બટા, મેં કીધું હોત તો એને મારી મારી તોડ નાખ્યા. હાલ આપણે અંદર વી આવ્યો. હાલ આપણે તને હું સા નાસ્તો કરાવું અને દવા પાવું. એને આપણે જોઈતી જ નથી, માઈ ગઈ મારી દીકરી.